હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. ડેઇલી કરંટ અફેર્સમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં બાર સપ્ટેમ્બર બે હજાર પચીસના કરંટ અફેર્સને લગતા તમામ મહત્વપૂર્ણ પ્રશ્નો કવર કરવામાં આવ્યા છે, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. તો જોઈએ મિત્રો, બાર સપ્ટેમ્બર બે હજાર પચીસના કરંટ અફેર્સના તમામ મહત્વપૂર્ણ પ્રશ્નો. પ્રશ્ન નંબર પહેલો, વર્તમાન રિપોર્ટ અનુસાર ગુજરાતમાં છેલ્લા બે વર્ષમાં કેટલા સિંહોના મૃત્યુ થયા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, સ્ટાર મારજો. તો રાઈટ આન્સર મિત્રો, છેલ્લા બે વર્ષમાં ગુજરાતમાં ત્રણસો સાત સિંહોના મૃત્યુ થયા છે, જેમાં મિત્રો કુદરતી રીતે બસો અડસઠ સિંહોના અવસાન થયા છે, જ્યારે અકસ્માતે ઓગણચાલીસ સિંહોના અવસાન થયા છે. ત્યારબાદ મિત્રો, સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે સૌથી વધુ છ મહિનામાં ચૌદ સિંહબાળ અને સત્તર સિંહોના મૃત્યુ કયા જિલ્લામાં થયા છે? તો અમરેલી જિલ્લામાં થયા છે. ગુજરાતમાં મિત્રો સિંહોની કુલ વસ્તી કેટલી છે? તો આઠસો એકાણું છે. સૌથી વધુ સિંહોની વસ્તી અમરેલી જિલ્લામાં જોવા મળે છે. કેટલી છે? તો ત્રણસો ઓગણચાલીસ સિંહો અમરેલી જિલ્લામાં વસવાટ કરે છે. ત્યારબાદ મિત્રો, સૌથી ઓછી સિંહની વસ્તી કયા જિલ્લામાં છે? તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છે. માત્ર એક સિંહ વસવાટ કરે છે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં. મિત્રો, વર્તમાન રિપોર્ટ અનુસાર કયા જિલ્લામાં કેટલા સિંહો વસવાટ કરે છે તે અંગે એ મિત્રો વિગતે ચર્ચા કરીએ તો અમરેલી અમરેલી જિલ્લામાં ત્રણસો ઓગણચાલીસ સિંહો વસવાટ કરે છે. ગીર સોમનાથ જિલ્લામાં બસો બાવીસ, જુનાગઢ જિલ્લામાં એકસો એકાણું, ભાવનગર જિલ્લામાં એકસો સોળ, પોરબંદર જિલ્લામાં સોળ, રાજકોટ જિલ્લામાં છ અને દેવભૂમિ દ્વારકામાં એક સિંહ વસવાટ કરે છે. ટોટલ મિત્રો ગુજરાતમાં સાત જિલ્લામાં આઠસો એકાણું સિંહો વસવાટ કરે છે. મિત્રો, સિંહોના મોતના કારણો બે હજાર ત્રેવીસ ચોવીસ અને બે હજાર ચોવીસ પચીસમાં જોઈએ તો બીમારીના કારણે બે હજાર ત્રેવીસ ચોવીસમાં સાઠ સિંહોના અવસાન થયા છે, ચોવીસ પચીસમાં એક્યાસી સિંહોના અવસાન થયા. આંતરિક લડાઈને કારણે બે હજાર ત્રેવીસ ચોવીસમાં આડત્રીસ, ચોવીસ પચીસમાં છત્રીસ સિંહોના અવસાન થયા છે. વૃદ્ધાવસ્થા અને કુદરતી રીતે બે હજાર ત્રેવીસ ચોવીસમાં ચોવીસ સિંહો અને ચોવીસ પચીસમાં પચીસ સત્યાવીસ સિંહોના અવસાન થયા છે.
ત્યારબાદ મિત્રો, કુદરતી હોનારતની દ્રષ્ટિએ જોઈએ તો ત્રેવીસ ચોવીસમાં બે સિંહોના અવસાન થયા છે. રોડ અકસ્માતની દ્રષ્ટિએ જોઈએ તો બે હજાર ત્રેવીસ ચોવીસમાં એક સિંહ અને ચોવીસ પચીસમાં એક સિંહનું અવસાન થયું. ત્યારબાદ મિત્રો, રેલ અકસ્માતમાં બે હજાર ત્રેવીસ ચોવીસમાં પાંચ સિંહોના અવસાન થયા છે. વીજ કરંટની દ્રષ્ટિએ મિત્રો, બે હજાર ત્રેવીસ ચોવીસમાં એક સિંહ અને ચોવીસ પચીસમાં બે સિંહના અવસાન થયા. ત્યારબાદ કૂવામાં પડી જવાથી બે હજાર ત્રેવીસ ચોવીસમાં સાત સિંહોના અવસાન થયા છે અને બે હજાર ચોવીસ પચીસમાં તેર સિંહોના અવસાન થયા છે. પાણીમાં ડૂબી જવાથી બે હજાર ત્રેવીસ ચોવીસમાં ત્રણ સિંહોના અવસાન થયા છે, જ્યારે ચોવીસ પચીસમાં છ સિંહોના અવસાન થયા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ભારતમાં પંદરમાં ઉપરાષ્ટ્રપતિ તરીકે કોણે ચૂંટણી જીતી છે? રાઈટ આન્સર મિત્રો, સીપી રાધાકૃષ્ણને ભારતના પંદરમાં ઉપરાષ્ટ્રપતિ તરીકેની ચૂંટણી જીતી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, હાલમાં તજાકિસ્તાનમાં આયોજિત નેશન્સ કપ બે હજાર પચીસમાં ભારતીય ફૂટબોલ ટીમને કયો મેડલ પ્રાપ્ત થયો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. રાઈટ આન્સર મિત્રો, ભારતીય ફૂટબોલ ટીમને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત થયો છે. નેશન કપ નેશન્સ કપ બે હજાર પચીસમાં આયોજન તજાકિસ્તાનમાં થયું છે. મિત્રો, ભારતીય ફૂટબોલ ટીમે ઓમાનની ફૂટબોલ ટીમને હરાવીને મેડલ પ્રાપ્ત કર્યો છે, જે ભારતની ઓમાન સામેની પ્રથમ જીત છે. નેક્સ્ટ ક્વેશ્ચન, હાલમાં વિશ્વ આત્મહત્યા રોકથામ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, વિશ્વ આત્મહત્યા રોકથામ દિવસ ક્યારે મનાવવામાં આવે છે પ્રતિવર્ષ? રાઈટ આન્સર મિત્રો, દસ સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવે છે વિશ્વ આત્મહત્યા રોકથામ દિવસ. વર્ષ બે હજાર ત્રેવીસમાં મિત્રો, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા આત્મહત્યા પ્રતિ જાગૃતતા વધારવા તેમજ અટકાવવા માટે વિશ્વ આત્મહત્યા રોકથામ દિવસ મનાવવાની શરૂઆત કરવામાં આવી હતી. બે હજાર પચીસની થીમ કઈ છે? તો મિત્રો, આત્મહત્યા પર દ્રષ્ટિકોણ બદલો એ વિશ્વ આત્મહત્યા દિવસ રોકથામ દિવસ બે હજાર પચીસની થીમ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં National Hydro Electric Power Corporation લિમિટેડના અધ્યક્ષ અને પ્રબંધ નિદેશક તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? રાઈટ આન્સર મિત્રો, ભૂપેન્દ્ર ગુપ્તાને National Hydro Electric Power Corporation લિમિટેડના અધ્યક્ષ અને પ્રબંધ નિદેશક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, હાલમાં કેરેબિયન દેશ ગુયાનાના નવા રાષ્ટ્રપતિ તરીકે બીજી વખત કોણ નિયુક્ત થયા છે? તો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, રાઈટ આન્સર મિત્રો, મોહમ્મદ ઇરફાન અલી ગુયાના દેશના નવા રાષ્ટ્રપતિ તરીકે તાજેતરમાં બીજી વખત ચૂંટાયા છે. ગુયાનાની રાજધાની કઈ છે? તો જ્યોર્જ ટાઉન છે. રાષ્ટ્રપતિ મોહમ્મદ ઇરફાન અલી છે. ચલણ કયું છે? તો ગુયાની ડોલર છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં કયા દેશે પોતાની પ્રથમ સ્વદેશી લાંબા અંતરની ક્રૂઝ મિસાઇલ એફ પી ફાઈવ ફ્લેમિંગોનું સફળ પરીક્ષણ કર્યું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કયા દેશે પોતાની પ્રથમ સ્વદેશી લાંબા અંતરની ક્રૂઝ મિસાઇલ એફ ફાઈવ ફ્લેમિંગોનું સફળ પરીક્ષણ કર્યું છે? રાઈટ આન્સર મિત્રો, યુક્રેન દ્વારા સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે તાજેતરમાં. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, F five F P five Flamingo missile સંબંધી, તો જમીનથી જમીન પર પ્રહાર કરનાર એક ક્રૂઝ મિસાઇલ છે અને મારક ક્ષમતા કેટલી છે? તો ત્રણ હજાર કિલોમીટર મારક ક્ષમતા ધરાવતી F P five Flamingo missile છે. નેક્સ્ટ ક્વેશ્ચન, હાલમાં નશામુક્ત ભારત માટે નમો યુવા રન અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. નમો યુવા રન અભિયાન એક નશામુક્ત અભિયાન છે, જેમના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? રાઈટ આન્સર મિત્રો, મિલિંદ સોમાનને નશામુક્ત ભારત માટે નમો યુવા રન અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ નશા મુક્ત ભારત માટે ભારતના પંચોતેર શહેરોમાં નમો યુવા રન અભિયાનનું આયોજન કરવામાં આવશે. તે અંતર્ગત મિત્રો, દસ લાખથી વધુ લોકો જેમાં ભાગ લેશે, અભિયાનમાં, મેરેથોનમાં ભાગ લેશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ બ્રાન્ડ એમ્બેસેડર વિશે જોઈએ તો ફેડરલ બેંકના બ્રાન્ડ એમ્બેસેડર વિદ્યા બાલન છે. ઝોમેટોના બ્રાન્ડ એમ્બેસેડર શાહરૂખ ખાન છે. લેવિઝના ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર આલિયા ભટ્ટ બન્યા છે. ઈ સ્પોર્ટ વર્લ્ડ કપ બે હજાર પચીસના ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર ક્રિસ્ટિયાનો રોનાલ્ડો બન્યા છે. કર્ણાટક વન વિભાગ અને વન્યજીવ સંરક્ષણના બ્રાન્ડ એમ્બેસેડર અનિલ કુંબલે છે. મોટો જીપીના બ્રાન્ડ એમ્બેસેડર શિખર ધવન બન્યા છે. મુથુટ પપ્પાચન ગ્રુપના બ્રાન્ડ એમ્બેસેડર શાહરૂખ ખાન છે. ત્યારબાદ ઓસ્ટ્રેલિયા પર્યટન વિભાગના બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? તો ચારા તેંડુલકર છે. ટાટા મોટર્સના બ્રાન્ડ એમ્બેસેડર વિક્કી કૌશલ છે. ત્યારબાદ ખો ખો વિશ્વકપ બે હજાર પચીસના બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? તો સલમાન ખાન અને ટાઈગર શ્રોફ એ ખોખો વિશ્વકપ બે હજાર પચીસના બ્રાન્ડ એમ્બેસેડર છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં રાષ્ટ્રીય વિજ્ઞાન સંચાર અને નીતિ અનુસંધાન સંસ્થાનના નવા નિદેશક કોણ બન્યા છે? તો રાઈટ આન્સર મિત્રો, ડોક્ટર ગીતા વાણી રાયસમા બન્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં વૈશ્વિક વ્યાપાર નેતૃત્વમાં મહત્વપૂર્ણ યોગદાન માટે યુનુસ અહમદને કયા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો રાઈટ આન્સર મિત્રો, કેમલ ઇન્ટરનેશનલ એવોર્ડ બે હજાર પચીસથી યુનુસ અહમદને સન્માનિત કરવામાં આવ્યા છે. વૈશ્વિક વ્યાપાર નેતૃત્વમાં મહત્વપૂર્ણ યોગદાન માટે સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો, બે હજાર પચીસના મહત્વપૂર્ણ પુરસ્કારો જોઈએ જે આગામી સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. સરસ્વતી સન્માન બે હજાર પચીસ ભદ્રેશ દાસને સન્માનિત કરવામાં આવ્યા છે. સંગીત કલાનિધિ પુરસ્કાર બે હજાર પચીસથી આર કે રામકુમારને સન્માનિત કરવામાં આવ્યા છે. ચિંથા રવિન્દ્રન પુરસ્કાર બે હજાર પચીસ કોને પ્રાપ્ત થયો છે? શરણ કુમાર લિંબાલેને. લતા દીનાનાથ મંગેશકર પુરસ્કાર બે હજાર પચીસ કુમાર મંગલમ બિરલાને પ્રાપ્ત થયો છે. જ્ઞાનપીઠ પુરસ્કાર બે હજાર પચીસ વિનોદ કુમાર શુક્લાને પ્રાપ્ત થયો છે. પેન પ્રિન્ટર પુરસ્કાર બે હજાર પચીસ લીલા અબુલેલાને પ્રાપ્ત થયો છે અને પ્રવાસી ભારતીય સન્માન પુરસ્કાર બે હજાર પચીસ કોને પ્રાપ્ત થયો? સૈયદ અનવર ખુરશીદને પ્રાપ્ત થયો છે. તો મિત્રો, મહત્વપૂર્ણ બે હજાર પચીસના પુરસ્કારો છે જે આગામી પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં રાષ્ટ્રીય વાઘ સંરક્ષણ સંસ્થાનને કયા રાજ્યના દેવરુગઢ વન્યજીવ અભયારણ્યને ભારતનું સૌથી નવું વાઘ અભયારણ્ય બનાવવાની મંજૂરી આપી છે? તો ઇમ્પોર્ટન્ટ પ્રશ્નનો જવાબ મિત્રો, ઓરિસ્સા રાજ્યમાં રાષ્ટ્રીય વાઘ સંરક્ષણ સંસ્થાને ડેબ્રુગઢ વન્યજીવ અભયારણ્યને ભારતનું સૌથી નવું વાઘ અભયારણ્ય બનાવવાની તાજેતર મંજૂરી આપી છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, દિબ્રુગઢ વન્યજીવ અભયારણ્ય ઓરિસ્સાના બરગઢ જિલ્લામાં આઠસો ચાર ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. અને મિત્રો, આ વન્યજીવ અભયારણ્ય તરીકે ક્યારે જાહેર કરવામાં આવ્યું હતું? ઓગણીસો પંચ્યાસીમાં. મિત્રો, મહાનદી અને હીરાકુંડ બંધ નજીક વન્યજીવ અભયારણ્ય ફેલાયેલું છે. મહત્વપૂર્ણ પોઈન્ટ મિત્રો કવર કરવામાં આવ્યા છે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, એકવીસમી જી ટ્વેન્ટી સમિટ બે હજાર છવ્વીસનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. રાઈટ આન્સર મિત્રો, અમેરિકામાં આયોજન કરવામાં આવશે જી ટ્વેન્ટી સમિટ બે હજાર છવ્વીસનું અને સંસ્કરણ એકવીસમા નંબરનું છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપતિ કોણ છે? તો ડોનાલ્ડ ટ્રમ્પ છે, જેમણે જી ટ્વેન્ટી શિખર સંમેલન બે હજાર છવ્વીસનું આયોજન મિયામીના ડોરાલ ગોલ્ફ ક્લબ્સમાં કરવાની તાજેતરમાં જાહેરાત કરી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ભારતનું કયું રાજ્ય ચોથું પૂર્ણ સાક્ષર રાજ્ય બન્યું છે? તો રાઈટ આન્સર મિત્રો, હિમાચલ પ્રદેશ ભારતનું ચોથા નંબરનું પૂર્ણ સાક્ષર રાજ્ય બન્યું છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, પંચાણું ટકાથી વધુ સાક્ષરતા ધરાવતા રાજ્યને કેન્દ્ર સરકાર પૂર્ણ સાક્ષર રાજ્ય જાહેર કરે છે. હિમાચલ પ્રદેશની સાક્ષરતા કેટલી પહોંચી છે? તો નવ્વાણું પોઈન્ટ ત્રણ ટકા પહોંચી છે હિમાચલ પ્રદેશની સાક્ષરતા તાજેતરમાં. મિત્રો, પ્રથમ ત્રણ રાજ્ય જોઈએ તો હિમાચલ પ્રદેશની સાક્ષરતા નવ્વાણું પોઈન્ટ ત્રણ ટકા છે. બીજા નંબરે મિઝોરમ અઠ્ઠાણું પોઈન્ટ બે ટકા સાક્ષરતા ધરાવતું રાજ્ય છે અને ત્રીજા નંબરે લક્ષદ્વીપ સત્તાણું પોઈન્ટ ત્રણ ટકા સાક્ષરતા ધરાવતું રાજ્ય છે. મિત્રો, હિમાચલ પ્રદેશ પ્રથમ ક્રમે છે, તે પહેલા મિઝોરમ પ્રથમ ક્રમે હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં રાષ્ટ્રીય વન શહીદ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો રાઈટ આન્સર મિત્રો, અગિયાર સપ્ટેમ્બરના રોજ રાષ્ટ્રીય વન શહીદ દિવસ મનાવવામાં આવે છે પ્રતિવર્ષ. શા માટે મનાવવામાં આવે છે? તો જંગલો અને વન્યજીવોના રક્ષણ માટે પોતાના પ્રાણોનું બલિદાન આપનાર તેમજ વનકર્મીઓ અને પર્યાવરણ રક્ષકોના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવા માટે પ્રતિવર્ષ અગિયાર સપ્ટેમ્બરને રાષ્ટ્રીય વન શહીદ દિવસ મનાવવામાં આવે છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. નેક્સ્ટ ક્વેશ્ચન, હાલમાં પંજાબ અને હિમાચલ પ્રદેશમાં પૂરમાં ફસાયેલા લોકોને બચાવવા માટે ભારતીય સેના દ્વારા કયું ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે? તો રાઈટ આન્સર મિત્રો, ઓપરેશન રાહત ભારતીય સેના દ્વારા શરૂ કરવામાં આવ્યું છે તાજેતરમાં. મિત્રો, પંજાબ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં પૂર પૂર પ્રભાવિત લોકોને બચાવવા માટે ભારતીય સેનાની પશ્ચિમી કમાને ઓપરેશન શરૂ કર્યું છે, ઓપરેશન રાહત. તો પ્રશ્ન મિત્રો ઇમ્પોર્ટન્ટ બની શકે આવનારી તમામ સ્પર્ધા પરીક્ષા માટે ઉપયોગી થશે, સ્ટાર મારજો. નેક્સ્ટ ક્વેશ્ચન, હાલમાં ગુજરાતના સાણંદમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે કેટલા કરોડના વિકાસ કાર્યનું ઉદ્ઘાટન કર્યું અને શિલાન્યાસ કર્યો છે? રાઈટ આન્સર મિત્રો, અમિત શાહ દ્વારા તાજેતરમાં ગુજરાતના સાણંદમાં સાસઠ કરોડના વિકાસ કાર્યનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરવામાં આવ્યો છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, વર્ષ બે હજાર ઓગણત્રીસ સુધીમાં સાણંદના એકસો અગિયાર ગામોમાં મૂળભૂત સુવિધાઓ પરિપૂર્ણ કરવાની ઘોષણા કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો, ઔદ્યોગિક એકમો અને સેમિકન્ડક્ટર યુનિટને વિકસાવવાની જાહેરાત કરવામાં આવી છે. પીવાના પાણી અને સિંચાઈના પાણી માટે સુવિધાઓ પરિપૂર્ણ કરવા માટે ચારસો પચાસ કરોડની મંજૂરી આપવાની જાહેરાત કરી છે. તો આ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે સાણંદના વિકાસ માટે. નેક્સ્ટ ક્વેશ્ચન, હાલમાં યુનાઇટેડ અરબના દુબઈમાં આયોજિત અઠ્યાવીસમાં યુનિવર્સલ પોસ્ટ કોંગ્રેસમાં યુપીઆઈ યુપીયુ એકીકરણ યોજનાનું અનાવરણ કોણે કર્યું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, યુનાઇટેડ અરબ અમીરાતના દુબઈમાં અઠ્યાવીસમાં યુનિવર્સલ પોસ્ટલ કોંગ્રેસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો યુપીઆઈ અને યુપીયુ એકીકરણ યોજનાનું અનાવરણ કરવામાં આવ્યું છે. તો કોના દ્વારા અનાવરણ કરવામાં આવ્યું છે? રાઈટ આન્સર મિત્રો, ભારતના કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા દ્વારા યુપીઆઈ યુપીયુનું અનાવરણ કરવામાં આવ્યું છે. પ્રશ્ન મિત્રો ઇમ્પોર્ટન્ટ છે. મહત્વપૂર્ણ પોઈન્ટ જોઈએ મિત્રો, સંયુક્ત અરબ અમીરાતની રાજધાની કઈ છે? તો અબુધાબી છે. પ્રધાનમંત્રી મોહમ્મદ બિન રાશિદ અલ મકતુમ છે. રાષ્ટ્રપતિ મોહમ્મદ બિન જાયદ અલ નાહયાન છે. ચલણી નાણું અમીરાત દિરહમ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, હાલમાં સેબેસ્ટિયન લેકોર્નુ કયા દેશના પ્રધાનમંત્રી બન્યા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, સેબેસ્ટિયન લેકોર્નુ કયા દેશના પ્રધાનમંત્રી બન્યા છે? રાઈટ આન્સર મિત્રો, ફ્રાન્સના પ્રધાનમંત્રી બન્યા છે. ફ્રાન્સની રાજધાની કઈ છે? તો પેરિસ છે. પ્રધાનમંત્રી ફ્રેન્કોઇસ બાયરુ છે. રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન છે અને ચલણ યુરો છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં કયા દેશના પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલીએ પ્રધાનમંત્રી પદ પરથી રાજીનામું આપ્યું છે? તો રાઈટ આન્સર મિત્રો, નેપાળના પ્રધાનમંત્રી હતા કેપી શર્મા ઓલી, જેમણે મિત્રો તાજેતરમાં રાજીનામું આપ્યું છે. મિત્રો, નેપાળ સરકારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ કરેલ પ્લેટફોર્મ પર પ્રતિબંધ લગાવ્યો હતો, જેના વિરોધમાં વ્યાપક પ્રદર્શન થયું હતું અને જેમના કારણે કેપી શર્મા ઓલીએ તાજેતરમાં પોતાના પદ પરથી રાજીનામું આપ્યું છે. ઇમ્પોર્ટન્ટ મિત્રો, રાજધાની કઈ છે નેપાળની? કાઠમંડુ છે. પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી હતા, પરંતુ તાજેતરમાં રાજીનામું આપ્યું છે. ચલણી નાણું નેપાળી રૂપિયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ભારતીય નૌસેનાએ પોતાનું અગિયારમું ammunition torpedo cum missile barge L S A M પચીસનું જલાવરણ કયા કર્યું છે? તો રાઈટ આન્સર મિત્રો, થાણે ખાતે કરવામાં આવ્યું છે. બાર્જ એલએસએમ પચીસનું જલાવરણ કરવામાં આવ્યું છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, નિર્માણ કયા દેશે કર્યું છે, કઈ કંપની દ્વારા કરવામાં આવ્યું છે? તો H Suryadipta project private limited company દ્વારા બાર્જ એલએસએએમનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને તાજેતરમાં થાણે ખાતે જલાવરણ કરવામાં આવ્યું છે. તો આ હતા મિત્રો બાર સપ્ટેમ્બર બે હજાર પચીસના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો, જે આગામી સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે.